તારીખ એક અગિયાર બે હજાર પચીસના રોજ જનકપુરી ગામ જાળિયા, તાલુકા ધંધુકાના આંગણે વિશ્વના સૌથી મોટા તુલસી વિવાહ થવા જઈ રહ્યા છે. એના બીજા જ દિવસે તારીખ બે અગિયાર બે હજાર પચીસના રોજ સનાતન હિન્દુ ધર્મના સર્વ જ્ઞાતિના દીકરી એકસો અગિયાર દીકરીબાના સમૂહલગ્ન થવા જઈ રહ્યા છે. આ સમૂહલગ્નના ફોર્મ ભરાવાનું ચાલુ થઈ ગયેલ છે. તારીખ અગિયાર છ બે હજાર પચીસથી તારીખ પંદર સાત બે હજાર પચીસ સુધીના સમયગાળા દરમિયાન દરેક જે દીકરીના લગ્ન કરવાના હોય, જે દીકરી લાયક હોય અથવા તો જે દીકરીને આ સમૂહ લગ્નમાં લગ્ન કરવા માગતા હોય તેમને ધંધુકા આસ્થા ફાઉન્ડેશનની ઓફિસ અવાડા ચોક ખાતે ફોર્મ ભરવા જઈ શકે છે. હાલમાં દસ બાર દિવસના સમયગાળા, અગિયાર તારીખથી ચાલુ કરી દસ બાર દિવસના સમયગાળામાં દોઢસોથી બસો ફોર્મ આવી ગયેલા છે. આજે હું વિડીયોના માધ્યમથી કહેવા માગું છું કે એકસો અગિયાર દીકરી સર્વજ્ઞાતિના સમૂહ લગ્ન માટે લાયક દીકરીને લાભ મળે, જે ખરેખર ગરીબ છે, જે પરણવા લાયક છે અને જે જેનો પરિવાર ચિંતામાં છે, જેને ખરેખર આર્થિક પરિસ્થિતિ થોડી નબળી હોય છે, એવા પરિવાર સુધી મેસેજ પહોંચે એટલા માટે વિડીયોના માધ્યમથી કહેવા માગું છું કે આપણી દીકરીના સમૂહ લગ્ન, આપણા ભાઈ આપણી બહેનના સમૂહ લગ્ન હોય, આપણા દીકરીના સમૂહ લગ્નમાં લગ્ન કરવાના હોય તો દરેક વડીલને, દરેક ભાઈને, દરેક માવતરને, દરેક બહેનને, દરેક માતાને હું વિનંતી કરું છું, અગિયાર છ બે હજાર પચીસથી પંદર સાત બે હજાર પચીસ સુધીમાં દરેક દીકરીબાએ ફોર્મ આસ્થા ફાઉન્ડેશનની ઓફિસ ખાતે ભરી દેવા. ત્યારબાદ અમે મા બાપ વગરની દીકરીઓને પહેલી પ્રાયોરિટી આપશું, દિવ્યાંગ દીકરીને એના પછીની પ્રાયોરિટી આપશું, મા અથવા બાપ બાપ ન હોય અથવા મા ન હોય એને ત્રીજી પ્રાયોરિટી આપશું, અથવા તો જેને મા બાપ બંને છે અને જેને ખરેખર જરૂરિયાતવાળું ઘર છે અને મા બાપની હયાતી છે અને ક્રિટિકલ પોઝિશન હોય, દયનીય પરિસ્થિતિ હોય, એવી દીકરીને પ્રાધાન્ય આપશું. તુલસી વિવાહ તો સુરાપુરા ધામ ભોળાદ ભાલ એ એ બહુ પવિત્ર જગ્યા છે. એ જગ્યામાંથી ઠાકરની જાન જનકપુરી ખાતે પૂજ્ય દાનભા બાપુ ઠાકરની જાન લઈને આવવાના છે જનકપુરી ખાતે. લગભગ અમારા ફોન આવી ગયા છે. વિશ્વના સૌથી મોટા તુલસી વિવાહ થવા જઈ રહ્યા છે. ગયા વર્ષે પણ અમારા ધંધુકા જનકપુરી ખાતે, જાળિયા ખાતે એક જ સ્થળ ઉપર એક હજાર આઠથી વધારે બહેનોએ તુલસી પરણાવ્યા હતા અને જનકપુરી ખાતે વિશ્વના સૌથી મોટા મોટા તુલસી વિવાહ કર્યા હતા. એનાથી પણ વિશેષ થશે, એનાથી પણ રેકોર્ડ થશે અને એના કરતાં વિશેષ દર વર્ષે ધર્મનું કાર્ય કરવા જાય તો સવાયું થાય છે, સારું થાય છે.
એટલે એના કરતાં સારું થશે અને બહુ અદ્યતન થશે અને પૂરા ગુજરાતને ભારત દેશ લેવલે જેની નોંધ લેવાશે એવા તુલસી વિવાહ ધંધુકાના આંગણે, જનકપુરીના આંગણે આસ્થા ફાઉન્ડેશનના માધ્યમથી, યુવા બ્લડ ગ્રુપના માધ્યમથી, ચાવડા પરિવારના માધ્યમથી, જાળિયા ગામના માધ્યમથી આ પ્રસંગ થવા જઈ રહ્યો છે.